Tapi જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જીઓટેગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જેમાં જવાબદાર અધિકારીઓ દ્વારા સ્થળ તપાસ કરીને લાભાર્થીના જે તે સ્થળની જીઓટેગ કરવાની કામગીરી કરીને જે તે ડોક્યુમેન્ટ આપવાના હોય છે. પરંતુ અહીં નિઝર અને કુકરમુંડા તાલુકામાં અધિકારીઓ દ્વારા ગરીબ અભણ પ્રજાને યોગ્ય માહિતી આપવામાં ન આવતી હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. અધિકારીઓ દ્વારા યોગ્ય માહિતી આપવામાં આવતી નથી અને આધાર કાર્ડ એક્ટિવેશન કે જોબ કાર્ડ એક્ટિવેશન વગેરેના નામ પર લાભાર્થીને આ કચેરીથી પેલી કચેરીએ ધક્કા ખવડાવવામાં આવતા હોય તેવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. તેમજ એક મહિલા કે જે મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, તેમણે 5000 રૂપિયાની બચત કરી હતી. જો કે અધિકારીઓ દ્વારા આ ડોક્યુમેન્ટનું એક્ટિવેશન અને પેલા ડોક્યુમેન્ટનું એક્ટિવેશન કરવાનું કહી મહિલાને ધક્કા ખવડાવ્યા હતા. ત્યારે આ મહિલા અહીંથી ત્યાં અને ત્યાંથી અહીં માત્ર ધક્કા ખાવા મજબૂર બન્યા હતા અને તેવામાં તેમના 5000 રૂપિયા પણ ખર્ચ થઈ ગયા હતા. ત્યારે અહીં ગરીબ અભણ પ્રજા સુધી યોગ્ય રીતે યોજનાઓ સુદ્ધા પહોંચાડવામાં આવતી ન હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે આ અધિકારીઓ દ્વારા લોકોને હેરાન પરેશાન કરવામાં આવતા હોય તેવી ફરિયાદ ઉઠવા પામી છે. આ સમગ્ર મામલે એક મહિલાએ પોતાની આપવીતી જણાવતા શું કહ્યું તે જુઓ રિપોર્ટર કુંવરસિંહ નાઈકના રિપોર્ટમાં.
બેન, તમારું નામ શું છે?
સવિતાબેન.
રહેવાનું ક્યાં?
વેલદા.
શું કામ ધંધો કરો છો બેન?
મજૂરી કરતા છે સાહેબ.
બરાબર. તો આપ જે પીએમ આવાસના જીઓ ટેગિંગ માટેના ડોક્યુમેન્ટ્સ માટે કેટલો ખર્ચો થયો?
5000.
મજૂરીના 5000 ખર્ચાઈ ગયા કે બેન?
હા, ખર્ચાઈ ગયા.
બરાબર. તો આજે
ને કામ બન્યું.
બરાબર. તો આજે શું ઉસીના પૈસા શોધીને?
ઉસીના 500 રૂપિયા લાવી સાહેબ, શું કરું?
ઓકે, બરાબર. એટલે વેલદા ગામના રહેવાસી છે સવિતાબેન, જો કે જીઓ ટેગિંગ માટેના જે ડોક્યુમેન્ટ છે તેના માટે મજૂરીના જે પૈસા ભેગા કરેલા હતા તે 5000 રૂપિયા ખર્ચાઈ ગયા અને આજે ઉછીનું ભાડું હોદીને આવ્યા છે. તો ગરીબ આમ જનતાનું કહેવાનું છે કે જે જીઓ ટેગિંગ માટેના ડોક્યુમેન્ટ્સ છે તેના માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે અને શું શું એક્ટિવેશન કરવાનું છે, આઈડી, જોબ કાર્ડ વગેરે ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈતા છે તે અધિકારીઓ માહિતી આપે અને જેથી કરીને અભણ પ્રજા અને ગરીબ પ્રજા ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને જીઓ ટેગિંગના જે ડોક્યુમેન્ટ્સ જરૂરી છે તે અધિકારીને આપે અને વહેલી તકે જીઓ ટેગિંગ થાય અને ગરીબ પ્રજાને આવાસ મળે એવી આશ લઈને બેઠા છે. તો અહીં એક ગરીબ જે મજૂરી કરીને 5000 ભેગા કરેલા હતા તે ખર્ચાઈ ગયેલા છે અને આજે ઉછીનું ભાડું લઈને આવ્યા છે, તેની વ્યથા આપણે સાંભળી છે. તો આપણે અહીં એક વિશેષમાં ઉલ્લેખમાં કહી જણાવી દઉં કે ગરીબ પ્રજા અને અભણ પ્રજા કે તેઓને પીએમ આવાસ માટે ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે અને શું શું એક્ટિવેશન કરવાનું છે, આઈડી, જોબ કાર્ડ વગેરે જે પણ ડોક્યુમેન્ટ્સ હોય તેની અધિકારીઓ સારી રીતે માહિતી આપે અને વહેલી તકે પીએમ આવાસનું જીઓટેગિંગ થાય અને જેથી કરીને ગરીબ પ્રજાને મળે એ આશા લઈને બેઠા છે. Reporter Kunwarsinh Naik, Tapi Swarajya news, Nizar Kukarmunda.